નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછળના ઘણા બધા સમયથી અંદર સનાતન ધર્મ અને સ્વામિનારાયણ સંપ્રદાય આમને સામને આવે એવા તમામ પ્રકારના ચોકઠા મીડિયાના મિત્રોએ અને સ્પષ્ટ પ્રકારના બે કા ત્રણ એવા જે લોકો કે જે સતત મથે છે સનાતન ધર્મમાંથી સ્વામિનારાયણ સંપ્રદાયને દૂર કરવા માટે, ખાસ કરીને જે તે વિવાદની અંદર જે તે સ્વામીઓ આવ્યા, જે તે સાધુઓ આવ્યા, જે તે હરિભક્તો આવ્યા, જે બી આવ્યા હોય એ વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને પોતાની દિલની દિલગીરી માફી માગીને અથવા કોઈ સમાજની સ્પષ્ટપણે એક નામના રાખીને માફી માગીને સમાજને સાથે લઈને સર્વચિંતા, ઇન્ક્લુઝિવ સમાવેશનના વિચારધારા સાથે ચાલતા હોય તો આપણે સૌ તેને આવકારતા હોઈએ છીએ. પછી સારંગપુર મંદિરનો વિવાદ હોય તોય ભલે, વીરપુર જલારામ બાપાનો વિવાદ હોય તોય ભલે, એ પછી અન્ય માતાજીની ટિપ્પણી પરનો હોય તોય ભલે, પણ જ્યારે આજે મારે સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક હરિભક્તોને કહેવું છે, દરેક હરિભક્તોને કહેવું છે, દરેક એ હરિભક્તોને કહેવું છે કે જે શિખા રાખે છે, જે પૂજા પાઠ કરે છે, જે તિલક ચાંદલો કરે છે, જેની માન્યતા છે, જેની બિલીવનેસ છે કે સ્વામિનારાયણ ભગવાન કઈ રીતે ઓળખાય. ખાસ કરીને જ્યારે જ્યોતિનાથ મહારાજ કરીને સનાતન ધર્મના નામે જે રીતે ભગવાન સ્વામિનારાયણનું અપકૃત્ય એટલું ખંડન કરે છે, એટલું અપમાન કરે છે કે તેમના મૃત્યુની પણ ખોટી ભ્રામણા, તેમના નગરચર્યાની પણ ખોટી ભ્રામણા, તેના દરેક પ્રકારની એવી ભ્રામણા કે જે ભગવાન સ્વામિનારાયણની આપણા જે માન્યતા છે, આપણી આસ્થા છે, આપણી શ્રદ્ધા છે, તેની સાથેનો ખિલવાડ કરે છે. તો હવે સમય આવી ગયો છે સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક હરિભક્તોને, સંતો મહંતોએ કે આ જ્યોતિનાથ મહારાજને ભગવાન સ્વામિનારાયણના અપમાન બદલ માફી મંગાવીએ, સોશિયલ મીડિયા ઉપર કેમ્પેનિંગ ચલાવીએ અને એટલી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક અને યુટ્યુબ ઉપર ચલાવીએ કે આપણા ઈષ્ટદેવ, આપણા ભગવાન, આપણા સ્વામિનારાયણ ભગવાનને આ રીતનું અપમાન બદલ આપણે આ જ્યોતિનાથ મહારાજને સબક શીખવાડીએ, સબક શીખવાડીએ અને દાખલો બેસાડીએ કે વિવાદ એની જગ્યાએ છે, પરંતુ અમારા ભગવાન, અમારી આસ્થા, અમારી શ્રદ્ધા, અમારું અંતઃકરણ એની જગ્યાએ છે. તો ખાસ કરીને મારો આ અવાજ જ્યાં જ્યાં સુધી પહોંચે છે એ તમામ સુધી પહોંચાડો અને વધુને વધુ કેમ્પેનિંગ ચલાવવા નજીકના હરિભક્તોએ, જે તે પછી ઉદ્યોગપતિ હોય તો ભલે, વિદ્યાર્થી હોય તો ભલે, નોકરિયાત હોય તો ભલે, ગૃહિણી હોય તો ભલે, મહિલા હોય તો ભલે, આપણા આરાધ્ય, આપણા ઈષ્ટદેવને જે કોઈ આ રીતનું ખંડન કરે ને એને આપણે માફી મગાવવા સિવાય છોડવાના નથી. અને આવા લોકોને આગામી સમયની અંદર જે રીતે આપણા અગ્રમતા હરિભક્તો છે એ રીતે કાયદાકીય પાઠ પણ ભણાવવામાં આવશે, એની ખાતરી પણ છે. તો ત્યાં સુધીમાં આપણે સદ બધી જ જગ્યા ઉપર એટલું કેમ્પેનિંગ ચલાવીએ કે આપણા ભગવાનનું ખંડન કરનાર આ જ્યોતિનાથ મહારાજ જે ટીવી ચેનલ ઉપર વખતો વખત ભગવાનને ઘનશ્યામ પાંડે કહીને ખૂબ એવા શબ્દો કહે છે જેથી આપણી લાગણી અહત થાય છે, લાગણી દુભાય છે. તો ખાસ કરીને આ એ સમય છે જે હરિભક્તોને સમજવાની જરૂર છે. આપણે શિક્ષણની અંદર ખૂબ આગળ ગયા, આપણે જે વ્યસન મુક્તના અભિયાનમાં ખૂબ આગળ ગયા, આપણે દેશ અને વિદેશમાં ભ્રાંતિ કરી, પરંતુ ગુજરાતની અંદર કોઈ એક આવા લોકો કે જે ખરેખર સનાતન ધર્મને આગળ રાખીને, સનાતન ધર્મના ખભા રાખીને, એક સનાતન ધર્મના ખભે બંદૂક રાખીને જે રીતે ભગવાન સ્વામિનારાયણના આપણા ઈષ્ટદેવ, મારા ઈષ્ટદેવ, તમારા ઈષ્ટદેવ જે જે સાંભળે છે, જે પૂજાપાઠ, તિલક ચાંદલો, જેના મનમાં શ્રદ્ધા છે ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે, એ તમામના દિલની લાગણી દુભાણી છે. તો ખાસ કરીને આ મહારાજને સબક શીખવાડીએ અને સોશિયલ મીડિયાના થકી આપણે આહવાન કરીએ, દરેક જગ્યા ઉપર જાગૃત થઈએ. બસ એટલી જ ભાવના છે. જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય હિન્દ, જય શ્રી રામ. મને આશા છે કે આપ સૌ મને સપોર્ટ કરશો અને દરેક લોકો સુધી મારો અવાજ પહોંચાડશો. આભાર.